તળાજા તાલુકાના વેળાવદર નજીકના વિસ્તારમાં વાડીમાં આગ લાગતા મોટા પ્રમાણમાં નુકસાન થયું. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના વેળાવદર ગામની વાડી વિસ્તારમાં ગત રાત્રિના દસ વાગ્યાના આસપાસના સમય દરમિયાન આગ લાગેલ હોવાનો બનાવ બન્યો હતો. આ બનાવ અંગે આજે વેળાવદર ગામના માજી સરપંચ જગદીશભાઈ પાસેથી જાણવા મળતી માહિતી મુજબ, ગત રાત્રિના દસ વાગ્યાના આસપાસના સમય દરમિયાન કોઈપણ કારણોસર આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેમાં અરવિંદભાઈ ડાયાભાઈ ભટ્ટીની વાડીમાં રાખવામાં આવેલ ચારોલામાં આગ લાગી હતી. જે બનાવની જાણ પીજીવીસીએલના મકવાણા સાહેબને કરવામાં આવતા તાત્કાલિક બેલા ફીડરમાં વીજ પુરવઠો આપવામાં આવતા આગ બુઝાવવા માટે ખૂબ જ સહયોગ મળ્યો હતો. જો કે આ બનાવની જાણ કરવામાં આવતા ફાયર ફાઇટર વિભાગ પણ ઘટના સ્થળે દોડી આવી હતી, જેથી અહીંના ખેડૂતોએ પણ મકવાણા સાહેબનો આભાર વ્યક્ત કર્યો હતો. જો કે છ થી સાત વીઘાના ચાર ઓલામાં આગ લાગેલ હતી, જેને લઈને ખેડૂતને ત્રીસ હજારથી વધુનું નુકસાન થયેલ હોવાનું જાણવા મળ્યું હતું. બ્યુરો રિપોર્ટ, SAMRAT SAMACHAR, તળાજા.